નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એફવાય બીકોમ ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગમાં શાખાના હિસાબોનો એક અગત્યનો દાખલો શીખીશું. આ જે દાખલો છે એ Gujarat University F Y BCom December બે હજાર બાવીસ યુનિવર્સિટી પરીક્ષામાં પૂછાયેલો છે. તો સૌપ્રથમ આપણે રકમ સમજી લઈએ અને ત્યારબાદ એની ગણતરી કરીશું. અમદાવાદની નિષ્ઠા ટ્રેડર્સની ભાવનગરમાં એક સ્વતંત્ર શાખા છે. આ શાખાનું તારીખ એકત્રીસ ત્રણ બાવીસના રોજનું કાચું સરવૈયું નીચે પ્રમાણે છે. જુઓ, શાખાનું કાચું સરવૈયું આપેલું છે, જેમાં ઉધાર બાકીઓ આપી છે અને જમા બાકીઓ આપી છે. થોડી વધારાની માહિતીમાં ચાર જેટલા હવાલાઓ આપેલા છે. હવાલાઓ આપણે સમજી લઈએ. તારીખ એકત્રીસ ત્રણ બાવીસના રોજ શાખાનો સ્ટોક રૂપિયા એક લાખ હતો. એકત્રીસ ત્રણ બે હજાર બાવીસ એટલે વર્ષનો આખરનો દિવસ, એટલે આ આખરનો સ્ટોક થશે. જે રીતે શરૂઆતનો સ્ટોક અહીંયા આપ્યો જ છે એક ચાર એકવીસનો, એ રીતે આ આખરનો સ્ટોક છે. શાખાનું ફર્નિચર ખાતું મુખ્ય ઓફિસના ચોપડામાં રાખવામાં આવે છે. શાખાના ફર્નિચરના ઘસારા તરીકે રૂપિયા દસ હજાર માંડી વાળવાના છે. એટલે શાખાનું જે ફર્નિચરનું ખાતું છે, શાખા શાખા નોંધતી નથી, મુખ્ય ઓફિસના ચોપડામાં જ રાખવામાં આવે છે અને ફર્નિચરના ઘસારાના દસ હજાર રૂપિયાની આપણે નોંધ આપવાની છે. બરાબર. જ્યારે પણ પ્રશ્નમાં આવી માહિતી આપી હોય તો શાખાનું જે ફર્નિચર છે એ પાકા સરવૈયામાં બતાવવાનું નહીં. કેમ? કારણ કે મુખ્ય ઓફિસના ચોપડામાં જ રાખે છે એટલા માટે. મુખ્ય ઓફિસે સાહીઠ હજાર રૂપિયાની કિંમતનો માલ શાખાને મોકલેલ છે, જે શાખાને એકત્રીસ ત્રણ બાવીસ સુધી મળેલ નથી. એટલે વર્ષના આખરે દિવસ સુધી શાખાને માલ મળ્યો જ નથી, એટલે માર્ગમાં છે, એટલે એને માર્ગસ્થ માલ કહેવાય. બરાબર. માર્ગસ્થ માલની શાખાના હિસાબોમાં કોઈ નોંધ કરવાની રહેતી નથી. તારીખ અઠ્ઠાવીસ ત્રણ બાવીસના રોજ શાખાએ પચાસ હજાર રૂપિયાની રોકડ મુખ્ય ઓફિસને મોકલેલ છે, જે મુખ્ય ઓફિસને તારીખ બે ચાર બાવીસના રોજ મળેલ છે. શાખાએ કઈ તારીખે રોકડ મોકલી? અઠ્ઠાવીસ ત્રણ બાવીસ, એટલે વર્ષ પૂરું થવા પહેલાં. આપણું વર્ષ જુઓ એકત્રીસ ત્રણ બાવીસે પૂરું થાય છે, એ પહેલાં શાખાએ રોકડ મોકલી છે, પણ મુખ્ય ઓફિસને વર્ષ પૂરું થયા પછી મળેલ છે, બે ચાર એટલે કે એપ્રિલની બીજી તારીખે મળેલ છે, જ્યારે આપણું વર્ષ તો એકત્રીસ માર્ચે જ પૂરું થઈ જાય છે. એટલે આ માર્ગસ્થ રોકડ કહેવાશે અને માર્ગસ્થ રોકડ જે છે એ આપણે એની અસર આપવી પડશે. મુખ્ય ઓફિસના ખાતામાં જમા બાજુ બતાવવું પડશે અને શાખાના પાકા સરવૈયામાં પણ એની અસર આપવી પડશે. ઉપરની વિગતોના આધારે શાખાના ચોપડામાં વર્ષ બે હજાર એકવીસ બાવીસના વાર્ષિક હિસાબો તૈયાર કરો. વાર્ષિક હિસાબો એટલે એની અંદર વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું આવશે. બરાબર. તો એ આપણે તૈયાર કરવાનું છે અને એ સિવાય મુખ્ય ઓફિસનું ખાતું તો બનાવવું જ પડશે. બરાબર. તો જુઓ, તમારી જે જવાબના ભાગરૂપે આપણે ખાતા બનાવવાના છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
શાખાનું વેપાર ખાતું, શાખાનું નફા નુકસાન ખાતું, ત્યારબાદ શાખાનું પાકું સરવૈયું અને મુખ્ય ઓફિસનું ખાતું, બરાબર. આટલી વસ્તુ આપણે જવાબના ભાગરૂપે બનાવવાની થશે, બરાબર. તો એક પછી એક વિગતો આપણે લેતા જઈએ. સૌપ્રથમ સ્ટોક. સ્ટોકની શરૂઆતની બાકી આપી છે, એટલે આ શરૂઆતનો સ્ટોક છે, વેપાર ખાતામાં ઉધાર બાજુ આવશે એંસી હજાર રૂપિયા, બરાબર. એ જ રીતે આખરનો સ્ટોક વેપાર ખાતાની જમા બાજુ આવે, તો એ પણ આપણે લખી જ દઈશું. આખર સ્ટોક જે હવાલામાં આપ્યો છે, પહેલાં જ હવાલામાં આપ્યો છે આખર સ્ટોક એક લાખ રૂપિયા, બરાબર. અને વર્ષના આખરનો સ્ટોક છે એટલે એની બીજી અસર વેપાર સોરી પાકા સરવૈયામાં પણ આવશે, તો પાકા સરવૈયામાં પણ આપણે લખી દઈશું મિલકત લેણા બાજુ આખર સ્ટોક અને એની કિંમત આપી છે એક લાખ રૂપિયા, બરાબર. ચાલો, ત્યારબાદ આગળ જુઓ, બીજી બધી વિગતો લેતા જઈએ. તો દેવાદારો આપેલા છે, બરાબર. વર્ષના આખરના દેવાદારો છે એટલે એની એક અસર મિલકત લેણામાં આવશે પાકા સરવૈયામાં. તો પાકા સરવૈયામાં લખી દઈએ દેવાદારો બે લાખ રૂપિયા. ચાલો, ત્યારબાદ ખરીદી, પાંચ લાખ રૂપિયાનો માલ ખરીદ્યો છે. ખરીદી કરી એટલે એની અસર વેપાર ખાતામાં આપવી પડશે, તો વેપાર ખાતામાં લખીશું ખરીદી. ખરીદ પરત આપી હોય તો માઇનસ કરવાનું, પણ આ પ્રશ્નમાં ક્યાંય ખરીદ પરત દેખાતું નથી, એટલે સીધી રકમ બહાર જ લખી દઈએ પાંચ લાખ રૂપિયા. ત્યારબાદ ભાડું અને વેરા એંસી હજાર રૂપિયા ખર્ચ છે, એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખીશું ભાડું અને વેરા એંસી હજાર રૂપિયા. પગાર એ પણ ખર્ચ છે, બરાબર, નફા નુકસાન ખાતામાં જ લખીશું એક લાખ રૂપિયા. ઓફિસ ખર્ચ એ પણ નફા નુકસાન ખાતામાં જ આવશે પચાસ હજાર રૂપિયા. બેંક સિલ્લક, હવે આખરની બેંક સિલ્લક એટલે મિલકત છે, એટલે મિલકત લેણામાં આવશે પાકા સરવૈયામાં, બરાબર. તો પાકા સરવૈયામાં લખીશું બેંક સિલ્લક પચાસ હજાર રૂપિયા, બરાબર. ત્યારબાદ સ્થિર મિલકત. સ્થિર મિલકત એટલે કાયમી મિલકત, જે પાકા સરવૈયામાં લખાય સ્થિર મિલકતો. તો સ્થિર મિલકતોની કિંમત આપી છે એક લાખ ચાલીસ હજાર રૂપિયા. મિલકત હોવાથી પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ લખાશે, બરાબર. તો ઉધાર બાકીઓની બધી એન્ટ્રી કરી દીધી. હવે જમા બાકીની વાત કરીએ તો જમા બાકી સૌપ્રથમ મુખ્ય ઓફિસનું ખાતું આપેલું છે જમા બાકી, બરાબર. તો મુખ્ય ઓફિસનું જે ખાતું છે મુખ્ય ઓફિસના ખાતામાં જમા બાજુ લખીશું, બાકી આગળ લાવ્યા શરૂઆતની બાકી તરીકે બે લાખ એંસી હજાર રૂપિયા. ત્યારબાદ લેણદારો. લેણદારો એટલે દેવું છે, બરાબર. તો પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ લખીશું લેણદારો, એની રકમ આપી છે એક લાખ વીસ હજાર રૂપિયા. ત્યારબાદ વેચાણ સાત લાખ એંસી હજાર રૂપિયા. વર્ષનું જે વેચાણ છે એ વેપાર ખાતામાં આવશે, તો વેપાર ખાતામાં લખીએ વેચાણ. હવે ઉધાર વેચાણ અને રોકડ વેચાણ છૂટું આપ્યું નથી અને છૂટું પડી શકે એવા કોઈ હવાલા પણ નથી આપ્યા, એટલે સીધે સીધું કુલ વેચાણ જ બહાર લખી દઈએ સાત લાખ એંસી હજાર રૂપિયા. કમિશન, કમિશન એટલે આવક છે, નફા નુકસાન ખાતાની જમા બાજુ લખીશું, કારણ કે જમા બાકીમાં આપ્યું છે એટલા માટે વીસ હજાર રૂપિયા. જો આ જ કમિશન ઉધાર બાકીમાં આપ્યું હોત તો ખર્ચ તરીકે બતાવતે, પણ જમા બાકીમાં આપ્યું છે એટલે આવક તરીકે બતાવીશું, બરાબર. ત્યારબાદ હવાલા જુઓ, પહેલો હવાલો આખર સ્ટોક, એની આપણે નોંધ કરી. બીજો હવાલો ફર્નિચર, શાખાનું ફર્નિચર ખાતું મુખ્ય ઓફિસના ચોપડામાં રાખવામાં આવે છે અને શાખાના ફર્નિચરના ઘસારા તરીકે રૂપિયા દસ હજાર માંડી વાળવાના છે, બરાબર. ફર્નિચર પર દસ હજાર ઘસારો ગણવાનો છે, નુકસાન છે, એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખીશું ફર્નિચર પર ઘસારો, બરાબર. અને શાખાના ફર્નિચરનું ખાતું મુખ્ય ઓફિસના ચોપડામાં રાખવામાં આવે છે, એટલે આ ઘસારાની અસર મુખ્ય ઓફિસના ખાતામાં પણ આવશે, તો મુખ્ય ઓફિસના ખાતામાં પણ દસ હજાર રૂપિયા લખીશું શાખાના ફર્નિચર પર ઘસારો, બરાબર. ત્યારબાદ આગળ જુઓ, ત્રીજો હવાલો, મુખ્ય ઓફિસે સાહીઠ હજારની કિંમતનો માલ શાખાને મોકલેલ છે, જે શાખાને એકત્રીસ ત્રણ બાવીસ સુધી મળેલ નથી, એટલે માર્ગમાં જ છે, રસ્તામાં છે, બરાબર. માર્ગસ્થ માલની ક્યારેય આપણે કોઈ નોંધ કરવાની હોતી નથી, એટલે ત્રીજા હવાલાની કોઈ નોંધ કરવાની નથી. અઠ્ઠાવીસ ત્રણ બાવીસના રોજ શાખાએ પચાસ હજારની રોકડ મુખ્ય ઓફિસને મોકલેલ છે, જે મુખ્ય ઓફિસને બે ચાર બાવીસના રોજ એટલે કે એપ્રિલમાં મળેલ છે, વર્ષ પૂરું થયા પછી. એટલે આપણે તો હિસાબો કઈ તારીખે બનાવી રહ્યા છે? એકત્રીસ ત્રણ બાવીસના રોજ. તો એકત્રીસ ત્રણ બાવીસ સુધી મુખ્ય ઓફિસને આ મળેલ નથી, એટલે માર્ગમાં જ છે, એટલે મુખ્ય ઓફિસના ખાતામાં માર્ગસ્થ રોકડ તરીકે બતાવીશું પચાસ હજાર રૂપિયા, બરાબર. જે શાખાએ મુખ્ય ઓફિસને મોકલેલા તો છે, પણ મુખ્ય ઓફિસને હજુ સુધી મળ્યા નથી. અને બીજી એન્ટ્રી એની પાકા સરવૈયામાં પણ કરીશું, કારણ કે શાખા પાસે એટલા રૂપિયા ઓછા થવાના, બરાબર. તો માર્ગસ્થ રોકડ તરીકે મિલકત લેણામાં બતાવીશું પચાસ હજાર રૂપિયા, બરાબર. તો બધી વિગતોની આપણે અસર આપી દીધી છે. હવે સમય થયો છે ખાતાઓ બંધ કરવાનો, બરાબર. તો સૌપ્રથમ આપણે વેપાર ખાતાથી શરૂઆત કરીએ. વેપાર ખાતું બંધ કરીએ તો વેપાર ખાતામાં જમા બાજુનો સરવાળો આઠ લાખ એંસી હજાર રૂપિયા થાય છે. આ આઠ લાખ એંસી હજાર રૂપિયા ઉધાર બાજુ લખી દઈએ અને એમાંથી ઉધાર બાજુની રકમ બાદ કરીએ તો તફાવતની રકમ મળે છે ત્રણ લાખ રૂપિયા, બરાબર. આ ત્રણ લાખ રૂપિયા જે તફાવત મળે વેપાર ખાતાનું પરિણામ, એટલે આપણે એને કાચો નફો કહીશું.
વેપાર ખાતાનું પરિણામ આપણે નફા નુકસાન ખાતામાં લઈ જવાનું હોય છે, એટલે નફા નુકસાન ખાતામાં જમા બાજુ લખીશું કાચો નફો ત્રણ લાખ રૂપિયા. બરાબર, ક્યાંથી લાયા? વેપાર ખાતેથી. હવે નફા નુકસાન ખાતું બંધ કરીએ તો નફા નુકસાન ખાતામાં જમા બાજુનો સરવાળો ત્રણ લાખ વીસ હજાર રૂપિયા થાય છે. આ જ સરવાળો ઉધાર બાજુ લખી દઈએ ત્રણ લાખ વીસ હજાર રૂપિયા, અને એમાંથી ઉધાર બાજુની બધી રકમ માઇનસ કરીએ તો તફાવતની રકમ એંસી હજાર રૂપિયા નીકળે છે. નફા નુકસાન ખાતાનું પરિણામ એટલે ચોખ્ખો નફો, વર્ષ દરમિયાનનો ચોખ્ખો નફો એંસી હજાર રૂપિયા થયો. બરાબર, હવે આ જે ચોખ્ખો નફો છે એ મુખ્ય ઓફિસને આપવાનો હોય છે, એટલે મુખ્ય ઓફિસના ખાતામાં લખીશું એંસી હજાર રૂપિયા જમા બાજુ, નફા નુકસાન ખાતે ચોખ્ખો નફો. બરાબર. હવે મુખ્ય ઓફિસનું ખાતું બંધ કરીએ તો મુખ્ય ઓફિસમાં જમા બાજુનો સરવાળો ચાર લાખ વીસ હજાર રૂપિયા થાય છે. એ જ સરવાળો ઉધાર બાજુ પણ લખી દઈએ ચાર લાખ વીસ હજાર રૂપિયા. તો મુખ્ય ઓફિસની આખરની બાકી મળશે ચાર લાખ વીસ હજાર રૂપિયા. બરાબર, આટલા રૂપિયા મુખ્ય ઓફિસની વર્ષને અંતની આખરની બાકી હશે. બરાબર, જે આપણે પાકા સરવૈયામાં લખવાનું હોય છે. બરાબર, તો પાકા સરવૈયામાં મુખ્ય ઓફિસની જે બાકી નીકળી એ લખી દઈએ ચાર લાખ વીસ હજાર રૂપિયા. તો પાકા સરવૈયામાં દેવા બાજુ લખીએ ચાર લાખ વીસ હજાર રૂપિયા મુખ્ય ઓફિસનું ખાતું. બરાબર, હવે આપણે મુખ્ય ઓફિસનું ખાતું લખાઈ ગયા પછી પાકું સરવૈયું બંધ કરવાનું છે. તો પાકા સરવૈયાનો સરવાળો મૂડી દેવા બાજુ પાંચ લાખ ચાલીસ હજાર રૂપિયા થાય છે. બરાબર, હવે મિલકત લેણા બાજુનો સરવાળો કરીએ તો મિલકત લેણા બાજુનો સરવાળો પણ આપણને પાંચ લાખ ચાલીસ હજાર રૂપિયા મળી રહે છે. એટલે કે મૂડી દેવા અને મિલકત લેણા બાજુ બંને બાજુનો સરવાળો સરખો થઈ રહે છે. બરાબર, તો આ રીતે આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે. જુઓ, અહીંયા આપણે સૌપ્રથમ વેપાર ખાતું બનાવ્યું, નફા નુકસાન ખાતું બનાવ્યું, પાકું સરવૈયું બનાવ્યું અને મુખ્ય ઓફિસનું ખાતું બનાવ્યું.